SURAT જિલ્લાના પલસાણા તાલુકામાં બગુમરા ગામમાં આવેલ રાઘવ ફેશન મિલમાં ભયાનક આગ ફાટી નીકળી હતી. પાંચ જેટલા ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો. હાલ જાનહાનિના કોઈ સમાચાર સામે આવ્યા નથી, પરંતુ લાખોનો માલ બળીને ખાખ થઈ ગયો. SURAT જિલ્લાના પલસાણા તાલુકાના બગુમરા ગામમાં આવેલી રાઘવ ફેશન મિલ પ્રાઇવેટ લિમિટેડમાં ભયાનક આગ લાગી હતી. પલસાણા સ્થિત મિલમાં ભયાનક આગ, પાંચ ફાયર બ્રિગેડની મદદથી આગ પર કાબુ મેળવ્યો હતો અને સફળતા હાંસલ કરી હતી. આગ લાગવાની સૂચના મળતા જ પલસાણા POLICE અને ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર ફાઇટર્સે તાત્કાલિક આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. લાગેલી આગને નિયંત્રણમાં લેવા માટે ફાયર ફાઇટર્સે લાંબા સમય સુધી પ્રયત્ન કર્યા હતા. આગ લાગતા મિલમાં કામદારો હાજર હતા, પરંતુ તમામને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. આગના કારણ અને નુકસાનના સચોટ અંદાજ માટે તપાસ ચાલુ છે. POLICE અને ફાયર બ્રિગેડના અધિકારીઓ ઘટના સ્થળે મોજૂદ છે અને તપાસ કાર્ય ચલાવી રહ્યા છે.